ત્યારે સુરતના સુમૂળ ડેરી રોડ ઉપર આવેલ શ્રીનિવાસ સોસાયટીમાં ગણેશ આગમનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું સોસાયટીમાં છેલ્લા વીસ વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે ત્યારે આ વખતે પણ ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવશે અને સોસાયટીના દરેક લોકો ભક્તિભાવ સાથે ભગવાન શ્રી ગણેશજીની આરાધના કરશે શૈલેષ કોટેજા અને તેમના પરિવાર દ્વારા ગણપતિનું આગમન કરવામાં આવ્યું છે ત્યારે સોસાયટીના તમામ લોકો આ ગણેશ મહોત્સવમાં જોડાયા હતા અને ભક્તિભાવ સાથે બાપાને આવકાર્યા હતા દસ દિવસ દરમિયાન વિવિધ આયોજન સાથે ગણેશ મહોત્સવ શ્રીનિવાસ સોસાયટીમાં ઉજવવામાં આવે છે અને દસમા દિવસે બાપાની પ્રતિમાનું સોસાયટીના આંગણે જ હર્ષોલ્લાસ સાથે વિસર્જન કરવામાં આવે છે એમણે જે ગણપતિનો ઉત્સવ કર્યો છે ત્યાં સુરત ખાતે બહુ સારો પ્રવાસી તમે પર્યાવરણને ધ્યાનમાં રાખીને કર્યો છે અને કોઈને નુકસાન થાય એવું કંઈ કામ કર્યું નથી પણ નિષ્ફળ થશે એવું કર્યું નથી અને આ ઉત્સવ એમને બહુ ધામધૂમથી ઉજવે છે દર વર્ષે ઉજવે છે અને બહુ સારી રીતે ઉજવે છે અનુજ કમલેશભાઈ બ્રહ્મભટ મારું નામ છે અમારા શ્રીનિવાસ સોસાયટીના આંગણે આજે શૈલેષભાઈ મણીલાલ કોટેચા તથા તેમના પુત્ર હર્ષિલ શૈલેષભાઈ કોટેચા દ્વારા આ ભવ્ય ગમણે સાગમનનું આયોજન કરવામાં આવ્યું છે કેટલા વર્ષોથી આયોજન કરો છો અમે છેલ્લા વીસ વર્ષથી સફળ રીતે આવી રીતે ભવ્ય આયોજન કરીએ છીએ અને આ વખતે ઇકો ફ્રેન્ડલી આપણે પર્યાવરણને ધ્યાનમાં રાખીને ખૂબ જ સરસ આયોજન કર્યું છે જે આનંદ ચૌદસના દિવસે અમારા સોસાયટીના પ્રાંગણમાં જ તેનું વિસર્જન પણ થશે અને આવી રીતે ધૂમધામથી જ અમે છેલ્લા આઠ દસ વર્ષથી કરતા આવ્યા છીએ